હરિરાય મહાપ્રભુજી કી જય. વલ્લભ સાખી આજે સોમી સાખી, આજે વિરામ. આપણે દયારામભાઈના ચંદ્રાવલા લેવાના છે કાલથી, પરંતુ જન્માષ્ટમી વધઈ એટલે વ્રજ ભયો મહર કે પૂત, અઠવાડિયું એ કીર્તન હાલશે એટલે જન્માષ્ટમી પછી ઠાકોરજી જીવતા રાખશે તો દયારામભાઈના ચંદ્રાવલા લેશું. દયારામભાઈનું બધું સાહિત્ય આપણી પાસે તો કઈ છે જ નહીં, પણ બધાએ એકવાર આ બધું વાંચવા જેવું છે. ભજો શ્રી કૃષ્ણ કૃપા, ભક્તિ પોષણ, આ બધા દયારામભાઈના છે. એના એક એક ધોળે એવા. આમ અષ્ટસખા સિવાય ઠાકોરજી સન્મુખ ના ગવાય, પણ દયારામભાઈના ઘણા કીર્તનો ગવાય, ધોળ ગવાય છે. શોભા સલુણા શ્યામની તુજો ને સખી, શોભા સલુણા શ્યામની, આ દયારામભાઈનો. શ્રીનાથ વદન કમળ જોયું, શ્રીનાથજીનું વદન કમળ જોયું જેણે, આ દયારામભાઈ. હું શું જાણું રે વાલે મુજમાં શું દીઠું, વારી વારી જો તોય મુખ લાગે મી. દયારામભાઈ એની ગરબી, એના ધોળ, એના ચંદ્રાલા. તો આપણે આ કીર્તન પૂરું થશે, વ્રજ ભયો મહર કે પૂત, પછી આપણે ચંદ્રાવલા ચાલુ કરશું. સોમી સાખી આજે વિરામ. જો ગાવે શીખે સુને મનવચ કર્મ સમેત, રસિક રાય સુમરો સદા, મન વાંછિત ફલ દેત શ્રી મન વાંછિત ફલ દેત. કોઈ પણ વસ્તુ તમે સાંભળો, બોલો કે સાંભળો, મન, કર્મ અને વચન. હવે આપણે ઘણીવાર ગુણાનુવાદ સાંભળતા હોઈએ, સત્સંગ સાંભળતા હોઈએ, કથામાં બેઠા હોય, પણ આપણું ચિત્ત બીજે હોય, મન બીજે હોય. કર્મ કયું કરીએ છીએ? સાંભળવાનું. મનમાં વિચાર કઈ આવે છે? બીજા આવે છે, તો એ ફલિત ન થાય. તો અહીંયા રસિક રાય એટલે હરિરાયજી, હરિદાસ, હરિરાય, રસિક પ્રીતમ, રસિક, આ બધા જે કીર્તન છે એ બધાય હરિરાયજીના છે.
તો જો તમે આ સો સાખી બરાબર ચિત્ત લગાડીને, ભાવથી ને રસમગ્ન બનીને, એ રસમાં તરબોળ થઈને, સંસારને બાજુમાં મૂકીને, એ લીલામાં અંતર્ગત થઈને જો આ સો સાખી સાંભળી, જો આ સો સાખીને તમે સમજ્યા, આ સો સાખીનો તમે ભાવ કર્યો, આ સો સાખી ભાવથી તમે વાંચી સાંભળી, તો ફળની ચિંતા નથી કરવાની, બધું તમને મળી જશે. કારણ આમાં વલ્લભના ગુણાનુવાદ, ઠાકોરજીના, વ્રજના, અષ્ટ સખાઓના, સાતે સ્વરૂપના, સાતે નિધિના, શ્રીજી બાવાના, આમાં શું નથી? આ સાગરને ગાગરમાં હરિરાયજીએ ભરી દીધો છે. વૈષ્ણવ આવે આંગણે, ત્રણ વસ્તુ દેવાની, અન્ન, પાણી ને આસન. અષ્ટ સખાની વાતો કરી, સાત સ્વરૂપ, યમુનાજી પુલિન, ગિરિરાજ, લલિત વ્રજ દેશ ગિરિરાજ રાજે, તિહારો દરસ મોહે ભાવે શ્રી યમુનાજી. તો આ સાગરને ગાગરમાં ભર્યો. હવે ગાગરનું પાણી તો પીઓ મારા વાલા, ઓલો તમે ન પી શકો, પણ ગાગરનું તો ઘૂંટડે ઘૂંટડે પીઓ. પણ આપણી પાસે સમય નથી. પછી જ્યારે આપણો સમય આવશે ને ત્યારે હોશિયાર એવા આપણે પાછા વિનંતી કર્યો, સમય મારો સાધ જે વાલા, કરું હું તો કાલા વાલા. ઠાકોરજી કે તને મારી માટે સો વર્ષ જીવાયડી કે આજે તો તું મને યાદ કરીશ, આજે મારા માટે સમય કાઢીશ, આજે તો સો વર્ષ તારી રાહ જોઈ બોલ, તોય તને સમય ન મળ્યો. હવે તારો સમય સાધવાનો સમય મારી પાસે નથી. ચોવીસ કલાક આપ્યા, એમાં દસ ટકા સમય કાઢો, બે કલાક અને ચાલીસ મિનિટ, અઢી કલાક, એમાં સેવા, સ્મરણ, સત્સંગ, ગુણાનુવાદ, પાઠ બધું આવી જાય. સમય જ નથી. ઠાકોરજી કે કાંઈ વાંધો નહીં. ઓલા એક બેનને ડિપ્રેશન આવી ગયું, તો મેં કીધું અલા તમે તો ડોક્ટરનું ભણ્યા હતા, તમે આટલા બધા હોશિયાર, અમારી હારે હતા, અમારાથી આગળ હતા બે ત્રણ વર્ષ. પછી અમે એસએસસી પછી અમારે ડોક્ટર થવું હતું, પણ અમારા ઘરમાં થોડું એ વાતાવરણ હતું કે અમે તને ક્યાંય બહાર ભણવા જવા ન દઈએ, તું તને, એટલે અમે કોમર્સમાં ગયા અને એ સાયન્સ લીધું અને સરસ ડોક્ટર બન્યા. છેલ્લું વર્ષ કંઈક હતું, મા બાપ કે પછી આપણામાં આટલું ભણેલું ન મળે, કરી દીધું. હવે એના કરતાંય સારું, પણ એનો વર એવો કંપની ચલાવે કે બાર મહિનામાં તેર મહિના પરદેશ રહે. બાર, સાંભળજો મારો શબ્દ, બાર મહિનામાં તેર મહિના. હવે આને કે કે મમ્મી પપ્પા એકલા એટલે તારે તો મારે ભેગું અવાય ને. આ જે સપના અરમાન લઈને આવી હતી, હવે અઢાર ગાડી, એટલા ડ્રાઈવર, એટલા મહારાજ, એટલા કામવાળા, એટલી કીટી પાર્ટી, એટલી સોશિયલ, પણ એને એના વરનો પ્રેમ જોતો હતો, તો ડિપ્રેશનમાં આવી ગઈ. તો હમણાં ગયા વર્ષે હું ગઈ એટલે એ નાની બેન મને મળી, એટલે એ અમારી કોલેજમાં નહોતી પણ, એટલે મેં કીધું રશ્મિ, એટલે રોવા માંડી. મેં કીધું કા? એ કેલા બેન બે વર્ષથી આવી રહી. મેં કીધું કેમ? તો કે આવું જ. હું એને મળવા ગઈ, મારા સામું જોઈને કે ઇન્દુ ઇન્દુ ઇન્દુ. મેં કીધું હા. તાર વર છે? મેં કીધું હા. મેં તારા વર? ચૂપ, બિલકુલ ચૂપ. રૂમમાં જઈને બેસી ગઈ, નહીં પાણી આપ્યું, ન ચાનું પૂછ્યું. એના સાસુ કે હવે બહાર નહીં આવે, હવે બે ત્રણ દી અંદર જ. મેં કીધું હે? તો ખખડાયું બરાબર ગઈ. મને કે પ્રેમ શું કહેવાય મને ખબર નથી, હું એકલી છું, એકલી પડી ગઈ છું. પછી કે મને ડિપ્રેશન, મેં તને ડિપ્રેશન તને ખબર પડે છે ને? એ કે હું ડિપ્રેશનમાં છું. મેં તને કોઈ ડિપ્રેશન નથી, તું આજથી નક્કી કરી લે કે હું મહિનાની બે ટૂરમાં તમારી ભેગી આવીશ. મને કે અહીંયા બધા, મેં તો આટલા બધા ડોક્ટર છે, આટલા બધા, તારે બે ચાર દીની ટૂર હોય ને તારે વર ભેગું જવાનું. તેના વર આવ્યા, હા ઇન્દુ, મને કે બહાર આવો, એ ડિપ્રેશન. મેં તો જરાય ડિપ્રેશનમાં નથી. બેસાડ્યા. મેં તો એને ફક્ત તમારી હૂંફ જોઈએ છે, તમારો પ્રેમ જોઈએ છે. એ કે ને હીરા મોતીમાં રાખું છું. મેં તો એને નથી જોઈતા. હવે મહિનામાં બે વાર એને સાથે લઈ જાઓ. એને પૂછ્યું, હે રશ્મિ, આંખમાંથી પાણી. હવે સાથે જાય છે, કોઈ ડિપ્રેશન નથી ને કશુંય નથી. તો મને એના પરથી યાદ આવ્યું કે પૈસાવાળા પોતાના ઠાકોરજીને વૈભવ એટલો બધો કરે, સોનાના હિંડોળા ને સોનાના પલના ને બ્રહ્મસમધી મહારાજ બધું બનાવે ને એવી બાય રાખે જે સેવા કરે. ઠાકોરજી કે હું અહીં ડિપ્રેશનમાં જ રહું છું. પછી લીલામ જવાનું હોય ત્યાં ડિપ્રેશન વાળો કઈ આપણો હાથ ન પકડે હો, પકડે? એને વૈભવની જરૂર નથી મારા વાલા, તમારો પ્રેમ જોઈએ, તમારી હૂંફ જોઈએ જ. માં તારી પાસે રહેવું છે, માં તારી સાથે રહેવું છે, તારા વિના નથી રહેવું. એને આ બ્રહ્માંડ છોડીને તમારા આટલા ગોખલામાં મુકામ આવ્યો છે, એ તમને પ્રેમ કરે છે ને એટલે આવ્યો છે. એને ત્યાં બધુંય છે, એને છપ્પન ભોગ મૂકીને આ ખીચડી ખાવા આવ્યો છે. તૃપ્તિ ટાઈમમાં હોય તો આપણે શું કરીએ છીએ? એને પ્રેમ જોઈએ છે. તો મારા વાલા વલ્લભ સાખીના વિરામ આપીએ. કાલથી ને ઠાકોરજી જીવતા રાખે. વ્રજ ભયો મહર કે પૂત, હરિરાય વાંગ મુક્તાવલે. અસમર્પિત વસ્તુ નામત્ર સામાન્ય મુચ્યતે ભોક્તેન નાત્ર ભોગ્ય વસ્તુ ભોગો નિરૂપતે સચોપયોગ રૂપો હિ તસ્માદ ભેદો વિબુદ્ધ્યાત. ગુજરાતી સિદ્ધાંત રહસ્ય ગ્રંથમાં અસમર્પિત વસ્તુ વર્જવી એમ સામાન્ય રીતે આજ્ઞા કરી છે. માટે અર્ધભુક્ત પદાર્થ પ્રભુને ન સમર્પણ એમ બીજી વાર આજ્ઞા કરી. એમાં અર્ધ એટલે અડધા પ્રમાણમાં ભુક્ત એટલે ભોગવેલી વસ્તુ તે અર્ધભુક્ત કહેવાય. ભોગ કરવા લાયક વસ્તુનો ભોગ પ્રભુને સમર્પ્યા વિના કરવો નહીં એવો આશય છે. બધું ધરાવીને લેવું.
પચાસ સાઠ વર્ષ પહેલા મિલ હતી અહીંયા બધે મિલ. હવે મિલમાં જાય ને એ લોકો સવારે ટિફિન લઈ જાય, પછી ચાર વાગે આવે, આઠ વાગે ને એટલે ભૂંગળા વાગે. પેલા આટલું બધું ઘડિયાળનું ના નહોતું, ઓલા ભૂંગળા વાગે એટલે સમજી જવાનું આઠ વાગ્યા. બાર વાગે ને એટલે ભૂંગળું વાગે એટલે ઓલા બધા ટિફિન લઈ ગયા હોય ને એ ખાવા બેસે, અને ચાર વાગે એટલે બધા છૂટી જાય, ભૂંગળું વાગે. હવે એક વૈષ્ણવે ઠાકોરજી પુષ્કર આવ્યા, તો એના વરને કે આવું ટિફિન નું આપવું. ઈ કે કા? ઈ કે આઠ વાગ્યામાં દાળ ભાત રોટલી ને શાક ને કેવી રીત કરું? હવે તમારું સાડા સાત, હવે ક્યાં ના ક્યાંય જાતા હોય, હવે બાપુનગર રહેતા હોય ને આમ જાતા હોય, આ બાજુ રહેતા હોય, એટલે સાત વાગે ઘરે જ નીકળવું પડે. એ કે તમારે ચાર વાગે આવીને જમવાનું. હવે અસમર્પિત લેવાય નહીં, એટલે હવારના ચા પીને એક ભાખરી ખાઈને જાય, રાતની પડી હોય પ્રસાદી. હવે બે ત્રણ મહિનામાંથી ભાઈનું વજન ચાર પાંચ કિલો ઉતરી ગયું. પછી જે જેને ત્યાં દંડવત કરવા ગયા, એ કે મૂળજી કાં આવો થઈ ગયું તને કાંઈ? એ કે ના ના કાંઈ નહીં. કે કે તું કે. જે જેને ખબર પડી ગઈ વલ્લભકુળનું સામર્થ્ય છે, આજની તારીખમાં છે. મૂળજી શું છે? જે ઠાકોરજી પુરુષ નહોતા કરાવ્યો ને તો રોજ પાંચ ભાખરી ને આટલું બધું શાક ને બધું લઈને જાતો, દહીં ને છાશ ને અથાણું ધરીને બાર વાગે ખાઈ લઈએ, પછી ચાર વાગે આવીને ચાની ટેવ નહીં, એટલે બપોરનું જે પડ્યું હોય ને એ ખાઈને રાતે હાડા હાથે વાળું કરીએ. પટેલ હતા. હવે આ આને બિચારીને વાંક ન કર્યો, આને બિચારીને પહોંચાય નહીં હાથ વાગે, એટલે હવે હું ટિફિન હે ઓલી કે કેવી રીતે કરું હાથ વાગે? જે જે કે બધું બનાવ, સન્મુખ કરી નાખ, પણ જે એ કે મારી આજ્ઞા છે ને એની ચાલીમાં જેટલા હતા બધા ઠાકોરજી પુષ્ટ કરાવ્યા. તો આપણો ધર્મ કઈ જડ નથી યાર. આપણા પ્રભુ તો વલ્લભ કે છે યથા દેહ તથા દેવે. હવે સાગોન આરાધ્ય સવારે જાય, ટિફિન લઈ જાય, તો સાડા છ વાગ્યામાં તો આપણે સન્મુખ કરી દઈએ, શું કરીએ? પણ ધરેલું તો લઈ જાય છે. તો કે છે ભોગ એટલે ઉપયોગ, મતલબ કે જે વસ્તુનો પોતે ઉપયોગ કર્યો હોય તે વસ્તુ પ્રભુને સમર્પી નહીં, તેમજ જે વસ્તુને પ્રભુને સમર્પાયેલી હોય સમર્પાયેલી નથી તેનો ઉપયોગ પોતે કરવો નહીં. એવી રીતના ભેદનો સ્પષ્ટ ખ્યાલ રાખવો.
આમાં દરેકના પોતાનું, ઘણા તો એમ કે આપણે આખું ઘર સમર્પણ કરી દીધું, પ્રભુનું જ છે. હવે સૌરાષ્ટ્રમાં બે ગેસ હોય, બે ભંડાર હોય, બે રસોડા હોય, આપણે જેટલી જગ્યાએ ગયા ત્યાં. હવે અહીંયા એક રસોડામાં રહેતા હોય, કેવી રીતે જુદા ભંડાર રાખે? હવે નાનું ફ્રીજ હોય બિચારાને, ઉપરની પ્રસાદી નીચેની સામગ્રી, તો જેવો દેશ એવી રીતે રહેવું પડે. હમણાં સૌરાષ્ટ્રના આઠ દસ વૈષ્ણવ આવ્યા, તમારે ભંડાર ક્યાં ઈલાબેન? અમારે મેં તો આ ભંડાર એક જ. હાય હાય, મેં તો અમે તો આમાં જ રહીએ છીએ. અમારે તો દૂધ ઘરનું જુદું, બાલ ઘરનું જુદું ને સખડીને મેં તમને વંદર. એની વહુ તરત બોલી, અમે મમ્મીને કહીએ તમે ત્યાં છો ત્યાં સુધી, પછી આ બધું અમારાથી કાંઈ થવાનું નથી, અમે નોકરી કરીએ કે આ. મેં તો સાંભળો, સગવડ છે કરો, અતિ ઉત્તમ છે, પણ જે એક રૂમ રસોડામાં રહીએ કે બે રૂમના ફ્લેટમાં રહેતું હોય અમદાવાદમાં, બોમ્બેમાં કે કલકત્તા કે બેંગ્લોરમાં, ત્યાં મારે વલા શક્ય નથી. પેલા કુવાન પાણીનું કહેતા હતા, અત્યારે નળની હા પાડે છે. પેલા ઘરે બધાય દળતા હતા, હવે ગાય છાપ બેસન સોજી ક્યાં નહીં ઘરે થાય ના, ગાય બધાયના ઘરે બહારનું દૂધ. હવે આગળ બોલાય નહીં, બાકીનું કાલે. બોલો વલ્લભા
વલ્લભાધીશ કી જય.
શ્રી વલ્લભાધીશ. સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, અને સ્પર્શ કરવો આપણા બસની બાત. અત્યારે આપણે અર્જુનની સ્તુતિ નું અનુસંધાન લઈએ છીએ કે બ્રહ્માસ્ત્ર પાછું વાળતા અર્જુનને આવડતું હતું, અશ્વત્થામાને નહોતું આવડતું. અને હવે આગળનું વિવરણ. સૂત ઉવાચ શ્રુત્વા ભગવતા પ્રોક્તમ ફાલ્ગુન પરવિરહા સ્પૃષ્ટવાપસ્તમ પરિક્રમ્ય બ્રાહ્મયમ બાહ્યયાય સંદતે. ઓગણત્રીસમી કારિકા. સંહત્યાન મોભયો તેજસી સરસૂતે આવૃત્ય રોદસી ખમ ચ વવૃધા તે ક વહિંતમા. અર્થ, સૂતજી કહેવા લાગ્યા કે શત્રુઓના વીરોને મારનાર અર્જુને ભગવાને કહેલી વાત સાંભળી. અર્જુન પૂછવા માંડ્યો, આ ક્યાંથી આવે છે બધું તેજ, આ મારી તરફ કેમ આવે છે? ભગવાન કે તું મારો અંશ છે, તને બધી ખબર છે કે અશ્વત્થામા આ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે, હવે પાછું વાળતા તને આવડે છે.
તો તરત આચમન લઈ અને પ્રભુની આજ્ઞાને અનુસર્યા. જળનું આચમન કરી ભગવાનની પરિક્રમા કરી તે બ્રહ્માસ્ત્રના નાશ માટે બ્રહ્માસ્ત્ર છોડ્યું. કોણે? અર્જુને. બાણોથી વીંટળાયેલા બંને બ્રહ્માસ્ત્રનું તેજ એકબીજામાં ભળી જાય, સ્વર્ગ, પૃથ્વી અને આકાશમાં ફેલાઈને પ્રલયકાલીન અગ્નિ અને સૂર્યની જેમ વધવા લાગ્યા. સુબોધિની છે. શ્રુત્વા ભગવતા પ્રોક્ત, ભગવાને જે કહ્યું તે સાંભળીને ફાલ્ગુન એટલે અર્જુન, આખા ભાગવતમાં કે મહાભારતમાં કે ગીતામાં અર્જુનનો જે અર્થમાં જરૂર હોય ને એ નામ આપે. અર્જુન કે, પાર્થ કે, ફાલ્ગુન કે, પાંડુપુત્ર કે, કૌરવ શ્રેષ્ઠ કે, ભગવાનને જે અનુસંધાન, જે લીલા, એવું નામ. અત્યારે અહીંયા ફાલ્ગુન કીધું. પરવિરહા, દુશ્મનના વીરોને મારનાર. દુશ્મનોમાં વીર હતા, શૌર્યવાળા હતા, પણ એને અર્જુને માર્યા. આ પદથી અર્જુનનું સામર્થ્ય બતાવવું છે. તમ પરિક્રમ્ય, કાર્યની સિદ્ધિ માટે ભગવાનની પરિક્રમા કરી. પરિક્રમા કરો ને એટલે તમે જે કાર્ય કરવા જાઓ છો એની સિદ્ધિનું અનુસંધાન જણાવે છે. આપણે ગિરિરાજજીની પરિક્રમા કઈ જોઈતું નથી, આપણા પ્રભુએ કરી હતી, બધા ભોગ ધરાવ્યા, પછી કે હાલો આરોગવા દ્યો, હવે આપણે પરિક્રમા કરી લઈએ. તો દિવાળીની રાત્રે ઠાકોરજી પરિક્રમા કરી. ગણેશજીને કહ્યું કાર્તિકેયને કે જાઓ પૃથ્વીની પરિક્રમા કરી આવો. કાર્તિકેય તો હોશિયાર હતા, દોયડા, આ સુંઢાળા તો મારી જેમ ક્યાંથી જઈ શકે? એ કે આપણા મા બાપની પરિક્રમા કરી લ્યો. રાજી થઈ ગયા. તો પરિક્રમા કરો એટલે તમારું કાર્ય સિદ્ધ થાય. આ બ્રહ્માસ્ત્ર અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રની નિવૃત્તિ કરનારું છે. પણ અશ્વત્થામાને મારવા માટે જો ધારત તો અશ્વત્થામાને મારત, પ્રભુ સાથે હોય ને અયોગ્ય કાર્ય ક્યારેય ન કરવા દે. પાંચ પોતાના પુત્રને મારી નાખનાર અર્જુન અશ્વત્થામાને અર્જુન ધારત તો ત્યાં જ પતાવી દે, પણ દ્રૌપદી પાસે લઈ આવ્યા. અને દ્રૌપદીએ કેટલું સરસ કીધું કે આ તમારો ગુરુપુત્ર છે, જેની પાસે આ વિદ્યા શીખા, આજે મારા જેવી માં મારા પુત્ર ગયા તો વલોપાત કરે છે, મારે પાંચ પાંચ પતિ છે તોય, તો આની માને તો પતિ નથી, દ્રોણ તો પેલા પહોંચી ગયા, હવે એકલો અસ્વસ્થામાં જ છે, એને તમારે મારવો છે, બ્રહ્મ હત્યા લેવી છે? ના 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 ના, મુંચ મુંચ છોડી દો છોડી દો, આવશે આગળ બધું. અને પ્રલયકાલીન સૂર્ય અને સંકર્ષણ ભગવાનના મુખમાંથી નીકળતા અગ્નિની જેમ સર્વનો નાશ કરવા આગળ વધ્યા. માટે બંને બ્રહ્માસ્ત્રનું તેજ નિવૃત્ત થવું જોઈએ. ભેગા તો થઈ ગયા પણ તેજ ભળી ગયું બેયનું, હવે નિવૃત્ત કરવું પડે, નહીં તો દુનિયા આખી બળી જાય તેજમાં. હવે કે છે દૃષ્ટવાસ તેજસ્સુ તયો શ્રી લોકાન મદન હત દહ્યમાના પ્રજા સર્વા સાવર્તકમ સંસત. એકત્રીસમી આર્યા. પ્રજોપલલાક્ષ લોકવ્યતિકરમ ચતમ મતમ ચ વાસુદેવસ્ય સંજહારાર્જુનો દ્વયમ. અર્થ, એ બે બ્રહ્માસ્ત્રનું એકત્ર થયેલ મહત તેજ ત્રણે લોકને બાળતું હતું. તેના તેજથી દાઝતી સર્વ પ્રજાએ એને પ્રલયકાળનો અગ્નિ માન્યો. પ્રલય આવે ત્યારે આવો અગ્નિ ને વાવાઝોડું ને વરસાદ ને અને પ્રલય થાય ને બધું નષ્ટ થઈ જાય, પ્રભુમાં બધું સમાઈ જાય. પ્રજા સમજી ગઈ કે હવે પ્રલયકાળ આવ્યો, હવે પતી ગયું. અને પછી બેયનું તેજ કેવી રીતે ઓછું કરે છે એનું વર્ણન. એવી રીતે પ્રજાનો ઉપદ્રવ અને લોકનો નાશ થતો જોઈને વાસુદેવ ભગવાનનો પણ એવો જ મત છે એમ જાણીને અર્જુને બંનેનો ઉપસંહાર કર્યો. મૂળ શ્લોકમાં અસ્ત્ર તેજ પદ એક વચનમાં મૂક્યું છે, કારણ કે બે બ્રહ્માસ્ત્રનું તેજ હોવા છતાં એકમેકમાં ભળી જવાથી એક જ તેજ દેખાતું હતું. મૂળ શ્લોકમાં પ્રજાપદથી દક્ષ વગેરેનો પણ સમાવેશ કર્યો છે. ભગવાનના સાનિધ્યથી અર્જુનને જાણ્યું કે આ તેજનો ઉપસંહાર ઓછું નહીં કરવામાં આવે તો પ્રલય થઈ જશે. વળી ભગવાનનો પણ એવો જ અભિપ્રાય છે એમ જાણ્યું. ભુવાદી લોકોનો નાશ થઈ જશે એમ જાણી બધા પર ઉપકાર કરવા અર્જુને એક જ ગુરુ દ્રોણાચાર્યથી પ્રાપ્ત બંને બ્રહ્મશાસ્ત્રનો ઉપસંહાર પોતાનામાં કર્યો. દ્રોણે આ એક અર્જુનને શીખવાડ્યું હતું કેમ છોડવું ને કેમ વાળવું. કેવા ગુરુ પોતાના પુત્રને નહોતું શીખવાડ્યું અને બેયનો ઉપસંહાર કર્યો. સંજહાર અર્જુનો દ્વયમ પદથી કહ્યું. મૂળ શ્લોકમાં તમ પદથી પ્રજા વગેરે લોક અને સ્વયં અર્જુનને બાળતો અગ્નિ કહ્યો છે. બંને અસ્ત્રોના ઉપહારથી અધિક તેજ મળશે. તેમજ ભગવાન શ્રી કૃષ્ણનો પણ એવો જ મત છે. એ વાત ભગવાનના સંબંધથી જાણી અર્જુને બંને અસ્ત્રોના તેજનો ઉપસંહાર કર્યો. તે મતમ ચ વાસુદેવસ્ય પદથી કહ્યું છે. બોલો વલ્લભા.
વલ્લભાધીશ કી જય.
શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું. ચંદ્ર સરોવર
पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમનાવતા
पे शंकर कुंड पे कोमल दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બિરછુ
बिच्छू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
कदम खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી માનસી ગંગા पे नंददास जी के द्वार पे मेरा अप्सरा कोट पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
दंडवत प्रणाम।
रुद्र कोण पे चतुर्भुजदास जी के द्वार पे मेरा दंडवत વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ.
प्रणाम।
હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી જય. દ્રઢ
ચરણ કેરો ભરોસો, દ્રઢ ચરણ કેરો, shree vallabh નખ ચંદ્ર છટાવિન સબ જુગ માય અંધેરો ભરોસો, દ્રઢ ચરણ કેરો. સાધન ઓર નહીં આ કલી में ક્યાં સોય નિવેરો. સુર કા કહે ત્રિવિધ આંદરો, બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢ ચરણ દ્રઢ ચરણ દ્રઢ ચરણ કેરો.
શ્રી વલ્લભાધીશ કી જય. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ કી જય. જન્માષ્ટમીની સર્વે વૈષ્ણવને ખૂબ ખૂબ વધાય, ખૂબ ખૂબ વધાય, ખૂબ ખૂબ વધાય. બધાય વૈષ્ણવને જાજા કરીને જય શ્રી જય શ્રી કૃષ્ણ.